પછી આત્માનંદ સ્વામીએ પૂછ્યું છે, મનમાં તો એમ નિશ્ચય છે જે દેહ પર્યંત પરમેશ્વરના ગમતામાં જ રહેવું છે, તો પણ એમ જાણીએ છીએ જે પરમેશ્વરને ને સંતને કેમ કરીએ તો આપણો વિશ્વાસ આવે. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, વિશ્વાસ તો પરમેશ્વરને ને સંતને ત્યારે આવે જ્યારે અતિશય માંદો થાય ને તે મંદવાડમાં ચાકરી પણ સારી પેઠે ન થઈ હોય તો પણ કોઈનો અવગુણ ન લે ને પોતે મૂંઝાય પણ નહીં, તથા વાંક વિના પણ પરમેશ્વર ને સંત તે પોતાનું અતિશય અપમાન કરે તો પણ કોઈનો અવગુણ ન લે, ત્યારે એનો પરમેશ્વરને અને સંતને વિશ્વાસ આવે.
એટલે એનો અર્થ શું થયો?
દેહ અભિમાન ન હોય
ઉપેક્ષા આપણી કરે, આપણે સાચા હોય અને આપણી કોઈક ઉપેક્ષા કરે તો આપણે પછી જઈ ભગવાન કે તો વિશ્વાસ આવે. વિશ્વાસી શ્રેષ્ઠ છે એટલે બે બાજુ કીધું છે મહારાજે કે એને કાંઈક વિશ્વાસ આપણા ઉપર આવવો જોઈએ ને. એક તો આને એના ઉપર વિશ્વાસ હોય તો એ શ્રેષ્ઠ છે એવું કીધું આગલા પ્રશ્ન. હવે ભગવાનને કેમ વિશ્વાસ આવે? તો ભગવાનને વિશ્વાસ આવવાનું હું માધ્યમ, એનું આધારભૂત હોય. ભગવાનને કેવું હોય તો વિશ્વાસ આવે. ઓલું તો મનમાં છે કે ભગવાનને રાજી કરવા છે, પણ કેવી ક્રિયા હોય એની તો એને રિયલ રાજી કરવાની ઈચ્છા છે. ક્રિયા એની ક્રિયાને માનસિક બે કેવા હોય, એનો અભિપ્રાય કેવો હોય? અભિપ્રાય તો અંદર હોય છે, પણ એનો એટીટ્યુડ કેવો હોય તો કેવો હોય? બે બે મુદ્દા મહારાજે મુખ્ય કીધા. બે શું કીધા?
તો ગમે એવો માંદો થાય એને ચાકરી ન થઈ.
ગમે એટલું આપણે સમર્પણ કરીએ અને ભગવાન આપણી ઉપેક્ષા કરે કે કઈ નહીં, મોઢું બગાડે આપણું, આપણે મોટા ઓલાથી કરવા ગયા હોય અને આપણી ઉપેક્ષા કરે તો તોય પાછો ન પડે તો મહારાજ કે ભગવાનને એનો વિશ્વાસ આવે.
તો એને ભગવાનનો ભગવાનને એનો વિશ્વાસ આવે. અને બીજું
કઈ વાંક ન હોય એને તોય ગમે તે અપમાન કર્યું હોય,
તિરસ્કાર કરે ને અપમાન કરે. તિરસ્કાર ને ઉપેક્ષા બે અલગ અલગ છે. એનો તિરસ્કાર કરે તો એને કઈ વાંધો ન આવે, એની ઉપેક્ષા કરે તો એને કઈ વાંધો ન આવે, એનો અપમાન કરે તો એ કઈ વાંધો ન આવે, અને તોય એની નિષ્ઠામાં ફેરફાર ન થાય તો ભગવાનને વિશ્વાસ આવે અને ભગવાન રાજી થાય.
ઉપેક્ષા કરતા તિરસ્કાર થોડોક વધારે,
વધારે તો બાહ્ય કે ઉપેક્ષામાં તો કઈ ઓલો બોલે નહીં, ઓલા બોલે નહીં, અને તિરસ્કારમાં તો ઓલા બોલે ને, બોલવામાં તિરસ્કાર આવે, ક્રિયામાં તિરસ્કાર. ઉપેક્ષા છે એ એક જાતનો તિરસ્કાર છે, સાયલન્ટ તિરસ્કાર છે.
સાયલન્ટ,
અને ઓલું છે એ
ઓપન,
શાબ્દિક તિરસ્કાર છે, અને અપમાન છે એ એક્શન તિરસ્કાર છે. છે તો તેણે તિરસ્કાર. એને કોઈક શાબ્દિક તિરસ્કાર કરે આપણો, કોઈક એક્શનમાં તિરસ્કાર કરે, હેટ કરે, આપણને હેટ કરે, અથવા તો કોઈક માનસિક તિરસ્કાર કરે. માનસિક તિરસ્કાર એટલે ઉપેક્ષા, મનમાં પણ આપણને માને નહીં તો શું થાય? મહારાજ કે આ ત્રણમાંથી હું હરવો નીકળી જાય તો એને ભગવાનનો વિશ્વાસ આવે, એટલે ભગવાનને એનો વિશ્વાસ આવે. આને તો ભગવાનનો વિશ્વાસ હોય, પણ એ સાબિત કરવા માટે ભગવાનનો વિશ્વાસ આપણે સંપાદન કરવા માટે આ ત્રણમાંથી પાસ થવું પડે. આપણે વિશ્વાસ રાખી ભગવાનમાં તો એ કીધું કે ભગવાન બરાબર એમ, પણ પાછું ભગવાનનો હોતે હામો વિશ્વાસ સંપાદન કરવો હોય, વિશ્વાસ કયો કે રાજીપો કયો કે જે કયો એ સંપાદન કરવો હોય તો એને આમ કરવું.
એમાં કીધું કે મૂંઝાય નહીં તો ઉપેક્ષા થાય તો મૂંઝવણ તો થાય કે શું કામ થઈ, શું કામ ઉપેક્ષા, ઉપેક્ષાનો
હે એ મૂંઝવણ નથી. રસ્તો શોધવો કે રિયલ રિયાલિટી શોધવી એ મૂંઝવણ ન કહેવાય. એ તો એને એમ કહેવાય જિજ્ઞાસા કે એમ કહેવાય, એ મૂંઝવણ ન કહેવાય. મૂંઝવણ તો ક્યારે કહેવાય? મહારાજે કીધું મૂંઝવણ મૂંઝવણમાં ફેર છે. પોતાની પ્રકૃતિને જયારે મૂંઝ ઓલું મળે ત્યારે એનું મૂંઝવણ તો થાય, પણ મૂંઝવણ મૂંઝવણમાં ફેર છે.
મરોડે,
એને એમ થાય કે મને કઈ વાંક વિના શું કરો મારું આમ કરે, તો એ મૂંઝાણો કહેવાય.
મારો હું વાંક.
મારો શું વાંક એમ, મારો કઈ વાંક નથી ને રિયલ એનો વાંક ન હોય તો પણ એવું થિંકિંગ કરે તો એ સારું નહીં મારા એવું કીધું. પણ એ એવું થિંકિંગ કરે કે એ ઉપેક્ષા કરે છે, કઈક કારણ તો હશે, કોઝ એનું હે એનું એનાલિસિસ કરે કે ભાઈ એનું સંશોધન કરે કે એ કોઝ છે એ શું છે હું એને ટાળું, તો એ થિંકિંગ સારું છે અને એમાં વાંધો નહીં. મારે મૂંઝવણ થતી હોય તો મારે એમાં ચોખ્ખું વાત મારે એમ કર્યું, મૂંઝવણ થતી હોય ને હામાનો અવગુણ આવે તો હારો નહીં, અને પોતાનો અવગુણ આવે તો હારો. મૂંઝવણ તો થાય એવું મહારાજ હોતે કીધું. મૂંઝવણ તો થાય, પ્રકૃતિ મળે એટલે પોતાને મૂંઝવણ તો થાય, પણ મૂંઝવણમાં હામાનો અવગુણ લે તો હારો નહીં, અને પોતાનો અવગુણ લે તો વાંધો નહીં. એના કરતા મૂંઝાય નહીં તો એના કરતા સારો, પણ મૂંઝવણ થાય ને પોતાનો અવગુણ લે તો કઈ વાંધો નહીં. એટલે આમાં ઝીણવટ ભરી ત્રણ વાત કીધી એમ કે એક તો આપણી ઉપેક્ષા કરે, આપણે બહુ માંદા થઈ ગયા હોય ત્યારે આપણી અપેક્ષા હોય, અપેક્ષાની ઉપેક્ષા કરે. આપણે અપેક્ષા હોય, આપણે અપેક્ષા ન હોય ઉપેક્ષા કરે તો એ ઉપેક્ષા ખટકે નહીં. પણ આપણે બહુ માંદા પડી ગયા હોય ત્યારે આપણને એમ થાય કે કઈ નહીં તો મને પૂછવા આવે, મને કેમ છે, અને પૂછવાની કઈ બહુ એવી ન હોય તો કઈ વાંધો નહીં, પણ કઈક અશક્ત થઈ ગયા હોય એને હેલ્પ તો કરવાની જરૂર હોય, એને હેલ્પની ત્યારે બહુ જરૂર હોય. માંદા થઈ ગયા હોય ત્યારે માણસને હેલ્પની બહુ જરૂર હોય અને ત્યારે ન કરે આપણે, તો ત્યારે આપણી અપેક્ષા હોય અને અપેક્ષાની ઉપેક્ષા કરે એટલે પૂરી ન કરે, ઉપેક્ષા એટલે પૂરું ન કરે, એના મનમાં જે ઘોટાતું હોય એ પૂરું ન કરવું અને ચાય કરીને એવું કરવું એટલે એના અપેક્ષા કહેવાય. એના મનમાં ખોટાતું હોય એટલે એને અઘડીએ મારે મને ગ્લાસ લઈને પાણી પાવા આવશે, હાથ પડે તો ન આવે. તો
પછી આત્માનંદ સ્વામીએ પૂછ્યું છે
ફરીથી ફરીથી વાંચો તો
પછી આત્માનંદ સ્વામીએ પૂછ્યું છે, મનમાં તો એમ નિશ્ચય છે જે દેહ પર્યંત પરમેશ્વરના ગમતામાં જ રહેવું છે, તો પણ એમ જાણીએ છીએ જે પરમેશ્વરને
કટકા થઈ જાય એમ, પરમેશ્વરના ગમતામાં કટકા થઈ જાય એવું મનમાં દ્રઢ નિર્ણય તો કર્યો છે, પણ એ નિર્ણય ન્યા સુધી પૂગે કેમ? અને એને વિશ્વાસ કેમ આવે કે એને આવો નિર્ણય કર્યો જ છે? અને એ નિર્ણય બ્રેક ક્યારે થાય?
આપણું ગમતું કઈ કરતા નથી તો આપણે શું કરવાનું ગમતું કરવું જોઈએ. પ્રાર્થના કરી કરીને થાકી ગયા તો એક માર્ક એ પરીક્ષામાં વધારે ન દીધો.
મનમાં તો એમ નિશ્ચય છે જે દેહ પર્યંત પરમેશ્વરના ગમતામાં જ રહેવું છે, તો પણ એમ જાણીએ છીએ જે પરમેશ્વરને ને સંતને કેમ કરીએ તો આપણો વિશ્વાસ આવે. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, વિશ્વાસ તો પરમેશ્વરને ને સંતને ત્યારે આવે જ્યારે અતિશય માંદો થાય ને તે મંદવાડમાં ચાકરી પણ સારી પેઠે.
મહારાજે પાછું અતિશય માંદો થાય એવું કીધું. માથું દુખતું હોય ને કોઈ પૂછે નહીં એવું નહીં.
જ્યારે અતિશય માંદો થાય,
માંદા માણસને અપેક્ષાઓ બહુ રહે. માંદા માણસો ત્યારે અપેક્ષા સિવાય અપેક્ષા જ એનો ગુજારો હોય, કારણ કે પોતે કઈ કરીએ કેમ હોય, અને જીવવાની તો ઈચ્છા હોય હોને, એટલે જીવવાની ઈચ્છા બીજા ઉપર હોય કે એ મને જીવાડે, અને બોલે કે હું ન જીવાડું, તું જાતો હો તો મારે હાર. એટલે ત્યારે માણસને કેટલું બધું વહમું પડી જાય. એટલે કે અતિશય માંદો હોય અને એની અપેક્ષા પૂરી ન થાય, ચાકરી ન થાય એટલે અપેક્ષા પૂરી ન થાય. એટલે એટલે હામા માણસોએ આપણી ઉપેક્ષા કરી, એ માનસિક ઉપેક્ષા.
જ્યારે જ્યારે અતિશય માંદો થાય ને તે મંદવાડમાં ચાકરી પણ સારી પેઠે ન થઈ હોય તો પણ કોઈનો અવગુણ ન લે ને પોતે મૂંઝાય પણ નહીં. તથા વાંક વિના પણ પરમેશ્વરને સંત તે પોતાનું અતિશય અપમાન કરે તો પણ કોઈનો અવગુણ ન લે, ત્યારે એનો પરમેશ્વરને ને સંતને વિશ્વાસ આવે. અને ત્રીજો પ્રકાર એ છે જે જેટલા સત્સંગના સત્સંગમાં નિયમ છે તેમાંથી જો લેશ માત્ર ફેર પડે તો અતિશય દુખાઈ જાય.
તો પછી આપણી ઈચ્છા કઈ પૂરી ન કરે ને એની બધી ઈચ્છા આની પૂરી કરવાની પ્રતિજ્ઞા, કમિટમેન્ટ. જેટલા નિયમ હોય એટલે કે હું કરી બતાવું. આપણી ઈચ્છા પૂરી ન કરી હોય તો આપણે એની ઈચ્છા પૂરી કરી, આપણી એકેય ઈચ્છા પૂરી ન કરે અને તિરસ્કાર કરે અમુકનો, તો પછી આને કમિટમેન્ટ એવું કે આપણે એની બધી ઈચ્છા પૂરી કરી, એની એકે આજ્ઞા છે એની જવા જ ન દેવી.
નેવાના પાણી મોભે ચડાવવા જેવું છે. મરજીઓ થાય એને એ આમ કે કરીએ કે બીજો કોઈ ન કરીએ. મરજીવાને માર્ગે જન કોઈક જાવે રે, પેલું પરટે મોત ને તે મુક્તા ફળ પાવે. એ પછી રત્નો મેળવીએ કે, પણ આ તો મરજીવાનો માર્ગ કહેવાય. એ કોઈ બધા કોઈક જ આવે, કોઈક ને હુરાતન ચડે તો એ પાછું વળી અડધેથી ઉતરી જાય. હું હરવું તો ઉતરે નહીં.
અને ત્રીજો પ્રકાર
જીજાબાઈ એની માને, ઓલો જીજાબાઈ એના શિવાજીને પડકાર કરતી હતી. હું તો ત્યારે ઘોડિયામાં હું તો પડકાર કરતી પુત્રને મરજે સમર મેદાનમાં, એમ પથારીમાં મરી જતો નહીં, તું જીજાબાઈ નો છોકરો છો એમ. પથારીમાં મરે ક્ષત્રિય નો દીકરો હોય તો એની કિંમત હું? મરજે સમર મેદાન. એની માયું પડકાર તો ઘણી કરતી હોય, પણ બધા થોડા શિવાજી નીકળે.
ત્રીજો પ્રકાર એ છે જે જેટલા સત્સંગમાં નિયમ છે તેમાંથી જો લેશ માત્ર ફેર પડે તો અતિશય દુખાઈ જાય ને તેનું તત્કાળ પ્રાયશ્ચિત કરે.
એટલે એ હૃદયની પ્રમાણિકતા છે એની. અંતરમાં દુખાઈ જાય એટલે એની હૃદયની પ્રમાણિકતા છે કે એને કમિટમેન્ટ કર્યું છે કે એક પણ આજ્ઞા ફેલ ન જવા દે, એની એકની એક એક સંકલ્પ પણ ફેલ ન જવા દે.